મારું નામ મિલાબેન રાજુભાઈ પરમાર છે અને બે માળ્યા ભરતનગર મારો દીકરો ટાંકામાં પડી ગયો છે મને ખ્યાલ નહોતો પછી મેં જોવા ગઈ પછી મને ખબર પડી કે આ ભાઈ ટાંકામાં પડ્યો છે એમ એવું મને કાંઈ છે એ નહીં કાં હે હા જોવા ગઈ તી ટાંકામાં ઊંધો આમ પડ્યો હતો ત્યાં તે અમારા અંબાજી ચોક આ બાજુ મેડીમાનો ચોક છે ત્યાં આવે છે કઈ નહીં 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 અત્યારે તમે ભરતનગર પોલીસ સ્ટેશન આવ્યા છો શા માટે આવ્યા છો અમે આ ફરિયાદ નોંધવા માટે આવું ત્રીજી ફેરી થયું છે બાળકને આવી રીતના એકવાર ફસાવી દીધો તો ત્રણ ચાર કલાક અને પાછું અત્યારે મારે આવો બનાવ બહેનો મારા દીકરા વિશે એટલે એવી કાંઈક ખ્યાલ નથી કોણ એટલે એ છે એ તો ખબર છે

રીતે એવું છે કે આપશે કરવામાં આવે છે કે અમે બાળકને દવલો કરવામાં આવ્યો છે અને અમને પણ જાણ છે નહીં આ કોઈ જાતની અમને જાણ નથી પણ અમે મને કે મારા ઘરના કોઈ અમે બે હોશ હતા એટલે અમને કાંઈ ખ્યાલ છે નહીં પણ પણ મારી બેબીને ખ્યાલ છે મારી બેબી વીરા છે એને ખ્યાલ સાં રીતના જગ્યા પડ્યો આવ્યું ના એવું જાણવા જ મળ્યું નથી આપશે તો જોયા મૂળ સાહેબ કેમ કેવું મારે એ તો ખ્યાલ જ નથી સાહેબ તો મારે તમને કેમ આમાં ઓલું કેવું કે ભાઈ કઈ રીતનું ઓલું થયું છે